જુગારનો ગણનાપાત્ર કેસ શોધી જુગાર રમતા સોળ ઇસમોને ઝડપી પાડી બાસઠ હજાર એકસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ જન્માષ્ટમી તહેવાર અનુસંધાને પ્રોહિબિશન જુગાર જેવી બંદી સદંતર નાબૂદ કરવા તેમજ સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અસુરા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ second police inspector M R Solanki સાહેબ તથા surveillance police sub inspector A L Pandya તથા બીજા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી જન્માષ્ટમી તહેવાર નિમિત્તે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ આચરતા ઇસમોને શોધી કાઢવા સારું પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘેલાભાઈ તેજાભાઈ તથા એલાર્મ બ્લોક રક્ષક અર્જુનસિંહ મહાવીરસિંહ નાઓને તેઓના ખાનગી બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે કાપોદ્રા નાના વરાછા શક્તિ વિજય સોસાયટી મળે પ્લોટ નંબર બસો તેતાલીસમાં સુભાષ મીઠાપરા નામનો ઈસમ બહારથી માણસો બોલાવી જુગાર રમાડવા સારું નાળ ઉઘરાવી જુગારની પ્રવૃત્તિ ચલાવે છે, જે જુગારની પ્રવૃત્તિ હાલ ચાલુ છે તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજીપાના વડે હારજીતનો પૈસાનો જુગાર રમડા- રમાડનાર તથા જુગાર રમતા ઈસમો સહિત કુલ્લે સોળ ઈસમોને પકડી પાડી આરોપીઓની અંગ ઝડતી તથા નાળ પેટે ઉઘરાવેલ પૈસા તથા દાવ ઉપરના મળી કુલ્લે રોકડા રૂપિયા બાસઠ હજાર એકસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.